Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ ગીતશાસ્ત્ર પંચ્યાસીમો અધ્યાય અને તેની આઠમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, યહોવા દેવ જે બોલે તે હું સાંભળીશ, કેમ કે તે પોતાના લોકો તથા પોતાના ભક્તોની સાથે શાંતિની વાત કરશે, પણ તેઓ મૂર્ખાઈ ભણી પાછા ફરી ન જાય. આ વચન આપણને જણાવે છે કે પ્રભુ યહોવા દેવ એ શાંતિથી આપણી સાથે વાત કરે છે અને યહોવા દેવ એ શાંતિથી બોલે ત્યારે આપણે શાંતિથી સાંભળવાનું છે. ઘણી ઘણી વખત એવા બાબતો પ્રભુ આપણા માટે કરે છે કે જે કદાચ આપણે સાંભળવા પણ માગતા નહીં હોય, પરંતુ પ્રભુ શું કહે છે કે હું શાંતિથી એ વાતો જણાવીશ અને શાંતિથી આપણે સાંભળવાની છે. યહોવા દેવ જે બોલે તે હું સાંભળીશ. ભલે એ આપણા જીવનોને માટે કડવા દુઃખો હોય તો છતાં પણ સાંભળવાનું છે. હજકેલને કહેવામાં આવ્યું કે આ ઓળિયું ઉઘાડીને ખા, એ તારા મોંમાં મધ જેવું લાગશે, પરંતુ પછી એ કડવું લાગશે, પરંતુ ખાઈ લીધા પછી એને બહાર કાઢી શકાય નહીં. અને એ પ્રમાણે પ્રભુનું વચન એ પ્રભુ બોલે છે તે આપણે આપણા માથા ઉપર ચડાવ્યા સિવાય કોઈ જાતનો ત્યાં ઉપાય રહેતો નથી. પ્રભુએ આપણા માટે એ કરેલું છે તો આપણે એ સાંભળવાનું છે. એ બધું આપણા ભલાઈને માટે હોય છે. આપણે ઉન્નતિમાં આગળ વધી શકીએ છીએ એના માટે હોય છે. આપણને કડવું લાગે છે, એ સત્ય નર્યું કડવું આપણને લાગે છે, અપમાનિત લાગે છે, આપણી માનહાનિ થઈ રહેલી છે એવું લાગે, પરંતુ એમાં જ આપણે ગ્રો થઈએ છીએ. આજે મેં એક શોર્ટ મેસેજ સાંભળ્યો તો એમાં એક સેવક બોલે છે, કોઈકે બનાવેલો છે અને એ વ્યક્તિ બનાવનાર વ્યક્તિ કહે છે કે જ્યારે તમારા પર હુમલાઓ થાય, શૈતાની હુમલાઓ થાય અને આરોપો લગાવવામાં આવે ત્યારે તમારું રિએક્શન શું છે એ પ્રમાણે એ કહે છે. અને એના જવાબમાં આ પાસ્ટરનો સંદેશો એમણે મૂકેલો છે. તો એ પાસ્ટર શું કહે છે કે લોકો મેરેજ નથી થતા તો સવાલ તો પ્રભુને સવાલ કરે છે, નોકરી નથી મળતી તો સવાલ કરે છે, આશીર્વાદો નથી મળતા તો સવાલ કરે છે, પરંતુ હું સવાલ કરું છું કે મારા જીવનમાં એટેક નહીં થાય તો હું સવાલ કરું છું, આ સિટીના લોકો મારા પર હુમલો નહીં કરે તો હું સવાલ કરું છું, મારા જીવનમાં અપમાન ન હોય તો હું સવાલ કરું છું, મારા જીવનમાં થોડા દિવસમાં અપમાન નહીં હોય, આરોપો નહીં હોય તો હું સવાલ કરું છું કે પ્રભુ મારી કંઈક ભૂલ તો નથી થઈ રહેલી કે કેમ તમે મારા જીવનમાં અપમાન નથી લાવ્યા, કેમ તમે મારા જીવનમાં આરોપો લોકો દ્વારા નથી મુકાવતા. મને પહેલી વાર હું આ સંદેશો સાંભળતી હતી. કોઈક સેવક આવી રીતના પ્રભુને કહે છે કે પ્રભુ કેમ મારા જીવનના હુમલા બંધ કર્યા, મારા જીવનના આરોપો કેમ તમે બંધ કર્યા? મારી કંઈક ભૂલ થઈ રહેલી છે કે મારા જીવનમાં હુમલા આવવા દે, મારા જીવનમાં અપમાન આવવા દે, મારા જીવનમાં લોકો તરફથી તુચકાર આવવા દે, એવી રીતના એ સામેથી માગણી કરે છે. મને નવાઈ લાગી ગઈ કે પ્રભુ, અમે તો આવા હુમલાઓથી બચવાને માટે કોશિશ કરીએ છીએ અને આ સેવક તો એ પ્રમાણે એ લેવાને માટે કોશિશ કરે છે. પ્રભુ પાસે માગે છે કે મને આરોપો આપો, હુમલાઓ આપો, મને એવી રીતના બનાવો, અપમાનો આપો. કેમ? પછી એ સવાલ કરે છે કેમ એમ કરીને કહે છે કે એ જ સમયમાં હું વૃદ્ધિ પામું છું, એ જ સમયમાં હું ગ્રો થાઉં છું. મને એટલી નવાઈ લાગી ગઈ. મારા જીવનમાં પણ એવા બનાવો બને તો હું પ્રભુને સવાલ કરું કે કેમ પ્રભુ આ દુઃખો છે, કેમ આરોપો છે, કેમ હુમલાઓ છે? એવી રીતના પ્રભુને સવાલ કરું અને એનો જવાબ મને મળી ગયો. તું હુમલા થાય છે એટલા માટે મને સવાલ કરે છે. આ સેવક છે હુમલાઓ માગી રહ્યા છે, આ સેવક આરોપો માગી રહ્યા છે, તો તને આરોપો આપીને, હુમલાઓ આપીને, અપમાન આપીને, તુચકાર આપીને જ્યારે હું આત્મિક જીવનમાં આગળ વધારવા માગું છું ત્યારે તો તને ગમતું નથી. પેલા સેવકને નહીં આપતા તો એ સામેથી માગે છે. પછી મેં પ્રભુને ધન્યવાદ કર્યો અને પ્રભુનો આભાર માન્યો. પછી મારા પાછલા જીવનોને મેં યાદ કર્યા કે પાછલા દિવસોમાં પણ આવા હુમલાઓ થતા હતા, એટેકો થતા હતા અને એવા અપમાનો મળતા હતા અને એવા સમયમાં હું કેટલી આગળ વધી હતી જે બીજાઓના જીવનમાં નહીં હતા. બે દિવસ પહેલાં જ મને એવા સવાલ થતા હતા, પ્રભુ, હું જ્યાં જ્યાં ત્યાં કેમ હું એકલી પડી જાઉં છું? કેમ પ્રભુ મારા ચારે બાજુના શત્રુઓ વધી જાય છે? શા માટે હું એકલતા અનુભવું છું? સત્ય પર તો ઊભેલી છું, પરંતુ શા માટે પ્રભુ આ પ્રમાણે છે? મારે સ્ટેન્ડિંગ લેવી પડે છે અને કોઈ સપોર્ટ નહીં, મારે જાતે પોતે ઊભા રહેવું પડે છે. પણ એટલું તો છે કે એકલા ઊભા રહેવું પડે તો કંઈ વાંધો નહીં, પરંતુ પ્રભુના સત્યને માટે, પ્રભુના કામને માટે એકલા એ ઊભા રહેવાની ક્ષમતા તો પ્રભુએ આપેલી છે. લથડી જવાતું નથી, પડી જવાતું નથી. ભલે દુઃખ તો લાગે છે એકલા ઊભા રહે છે ત્યારે, પરંતુ પ્રભુ આપણને એમાં ઊભા રહેવાની ક્ષમતા આપે છે. પછી મારા પાછલા જીવનો મેં બરાબર ચકાસ્યા તો હું એ બધા અપમાનો, સંઘર્ષો આવ્યા એવા સમયમાં ઓટોમેટિક હું ઉપર ચડતી હતી, ઓટોમેટિક હું બહુ આગળ વધી ગઈ. અને એવી રીતના મેં મારા જીવનને ગ્રો થતો તે અપમાનોમાં જોયા, આરોપોમાં જોયા, દોષારોપણમાં જોયા અને એવી રીતના મેં પ્રભુનો આભાર માન્યો. અને મારા જીવનમાં જે હળવાશપણું હતું, મારા જીવનમાં કોઈ જાતની દોષારોપણ, આરોપો કંઈ જ નહીં હતા, લોકો તરફથી વખાણો હતા, એવા સમયમાં હું ત્યાં જ ઉછાળા મારતી હતી, ત્યાં જ હું કૂદ્યા કરતી હતી. આત્મિક જીવનનો કોઈ વિકાસ મારો થયો હતો નહીં, એ પણ પ્રભુએ મને બતાવ્યું. એટલે પ્રભુનો પુષ્કળ આભાર માનું છું. જ્યારે યહોવાને શોધીએ છીએ એવા સમયે આપણને યહોવા સારાવાના આપે છે. એટલે સારાવાના એટલે કે સિંહના બચ્ચાને તંગી પડે છે, ભૂખ વેઠવી પડે છે, પરંતુ જે યહોવાને શોધે છે એમને કોઈ પણ વાનાની અછત હોશે નહીં, ખોટ હોશે નહીં, એવું પ્રભુનું વચન છે. તો એ વચનમાં સારા વાના એટલે નોકરી જ નથી, સારા વાના એટલે ગાડી જ નથી, સારા વાના એટલે આશીર્વાદો જ નથી. પરંતુ આપણે જ્યારે દુઃખમાં હોઈએ છીએ એવા સમયે એ દુઃખનો જવાબ વચન મારફતે કેવી રીતના આપવાનો એ પણ પ્રભુ જણાવે છે. અને મને એટલી ખુશી થઈ કે ખરેખર યહોવાને શોધવાથી જે નહીં માગ્યું હોય એ પ્રભુ આપે છે, આપણને સવલતો પૂરી પાડે છે કે ચાલ આપણી પાસે કોઈક જગ્યા એવી સેપરેટ નથી કે જ્યાં પ્રભુનું વચન વાંચી શકીએ, પરંતુ પ્રભુ શું કહે છે કે પેલી જગ્યા છે ને ત્યાં જઈને વચન પ્રગટ કર, ત્યાં જઈને તું આ ચલાવ, ત્યાં જઈને રેકોર્ડિંગ કર. એ પ્રમાણે પ્રભુ આપણને જગ્યા પણ બતાવે છે. તો આ દિવસોમાં કદી પણ પ્રભુ તરફથી વિમુખ ફરતા નહીં. દુઃખોના ટોપલાઓ જોઈને, આરોપો જોઈને, અપમાનો જોઈને અને લોકો એક થઈને આપણી સામે લડતા હોય એવા વ્યક્તિઓને જોઈને પણ ડરશો નહીં. કેમ? પ્રભુ આપણી સાથે છે, પ્રભુ આપણને આગળ વધારવા માગે છે. તેથી આ સુખ સગવડ ભરેલી દિવસો અને જિંદગી શોધશો નહીં. પછી મેં મારા ફેમિલીનો વિચાર કર્યો. મારા ફેમિલીમાં મારા બહેનો બધાને મેં જોઉં તો અમુક બહેનોને બહુ સુવિધા, પરંતુ આત્મિક જીવનમાં મારી જેમ આગળ વધી શકતા નથી. આગળ વધેલા છે, નથી એવું નહીં, પરંતુ હું ઘણા બધા આવા પથ્થરોની સાથે અથડાઈ, પથ્થરોની સાથે કચડાઈ અને આવી રીતના બહુ ઠોકરો મારા જીવનમાં વાગી, પરંતુ હું મારા ફેમિલીમાં, મારા ભાઈ બહેનોમાં હું પ્રભુની સેવામાં આગળ છું. મેં પ્રભુનો લાખો કોટી ધન્યવાદ આપ્યો. અને પછી મને પેલા ભૌતિક વાના યાદ આવ્યા. પ્રભુ, સારું થયું તે મારા જીવનમાં એટલા બધા ભૌતિક વાના આપ્યા નથી. જો તમે મને આપ્યા હોત તો હું પણ ફાફા મારતે, આત્મિક જીવનમાં આગળ વધવાને માટે ફાફા મારતે, ઉપવાસ કરવાને માટે ફાફા મારતે, બહેનોની મિટિંગ ચલાવવા માટે ફાફા મારતે, સંદેશાઓ આપવાને માટે ફાફા મારતે, પરંતુ પ્રભુએ મારા આત્મિક જીવનોને વધારવાને માટે ભૌતિક જીવનોને, ભૌતિક વાનાઓને કટ કર્યા કે જેથી મારું ધ્યાન, ફોકસ એ પ્રભુના વચનો તરફ હોય અને પ્રભુના વચનો કેવી રીતના હાંસલ કરું, કેવી રીતના પ્રાપ્ત કરું, પ્રભુને કેવી રીતના પકડું એ તરફ જ ધ્યાન અને ફોકસ રહ્યું. પાઉલ પ્રેરિત શું કહે છે?
ખ્રિસ્ત ઈસુએ જેને અર્થે મને પકડી લીધો છે એને હું પણ પકડી લઉં, એના માટે હું આગળ ઇનામને વાસ્તે આગળ ધસું છું. પ્રભુએ તો મને પકડી લીધો છે, હવે હું પ્રભુને પકડું એટલા માટે ધસું છું. એ પ્રમાણે પ્રભુનું વચન જણાવે છે. તો આપણે પહેલાં વાના છોડીને પ્રભુએ નથી આપ્યા, સારું થયું, પ્રભુનો આભાર માનો કે આપણને જે જે વાનાની આજે અપેક્ષા છે એ વાના જો આપણી પાસે છે રહેતે તો આપણે એ પ્રમાણે પ્રભુને નહીં શોધતે. જેમની પાસે છે તેમનો તેઓ પ્રભુનો આભાર માને કે પ્રભુએ કોઈક કારણસર તેમને એ વાના આપેલા છે, આપણને નથી આપ્યા એ પણ કોઈક કારણસર છે. તેથી આપણે શું કરવાનું છે કે પ્રભુએ જે આપ્યું છે તેમાં આપણે આગળ વધવાનું છે. મને આત્મિક વાના તરફ આપેલું છે તો એમાં આગળ વધવું, ભૌતિક વાના તરફ આપેલું છે તો ભૌતિક વાનામાં આગળ વધવું. એ પ્રમાણે પ્રભુમાં આપણે આગળ વધવાની જરૂર છે. જે હેતુને માટે પૃથ્વી પર મૂકેલા છે એ હેતુને સિદ્ધ કરવાનો છે. બીજાના હેતુ શું છે શોધવા કરતાં મારો ખુદનો હેતુ પ્રભુએ શું આપેલો છે એ શોધીને એમાં આગળ વધવાને માટે કોશિશ કરવાની જરૂર છે. યશાયામાં જણાવ્યું છે કે મેં તને મારા દ્રઢ હેતુને માટે બોલાવેલા છે અને મેં તને પસંદ કર્યો છે અને એ દ્રઢ હેતુ હું પૂરો કરીશ, એમ પ્રભુનું વચન કહે છે. તો આપણા હેતુથી આપણે ચૂકી જઈએ નહીં. આપણા હેતુમાં આપણે બની રહીએ અને પ્રભુના મહિમાને માટે વધુને વધુ ઉપયોગી બનાવીએ. કોઈના ઉપર ભરોસો નહીં મૂકીએ. જ્યારે ભરોસો મૂકીએ છીએ, આપણા માનીએ છીએ લોકોને, ત્યારે જ આપણને એ લોકો તરફથી દગો મળે છે. એના કરતાં પ્રભુ પર ભરોસો રાખીએ. પ્રભુ જ્યારે ચિહ્નોના ચમત્કારો કરતા હતા એવા સમયે શું બને છે કે પ્રભુ ચિહ્ન ચમત્કાર કરે છે અને લોકો એના પર વિશ્વાસ કરે છે, પરંતુ પ્રભુએ એમના પર વિશ્વાસ કર્યો નહીં. તો આ દિવસોમાં આપણે જેમ પ્રભુએ આવા લોકો પર વિશ્વાસ નહીં કર્યો એવી રીતના આપણે પણ લોકો પર ભરોસો નહીં મૂકીએ. કોઈક આપણા વિશે બોલે તો આપણે તરત જ એ લોકો તરફ ઢળી જઈએ છીએ, ભરોસો મૂકી દઈએ છીએ, પરંતુ ઠોકર ખવડાવવાવાળા એ લોકો જ હોય છે. અને તેથી એક એક કરીને પ્રભુ આપણા જીવનમાંથી આવા વ્યક્તિઓને બહાર કાઢે છે અને પ્રભુના મહિમાને માટે આપણને એક ચોક્કસ હેતુ સાથે આગળ વધે છે. આમ તેમ જોયા વગર એક જ ટ્રેકમાં દોડીએ એના માટે આજુબાજુના જે પણ દ્રશ્ય છે એને પ્રભુ બંધ કરી દે છે. તો આ દિવસોમાં પ્રભુ આપણને દ્રઢ હેતુથી બોલાવેલા છે અને યહોવા દેવ જે બોલે તે હું સાંભળીશ, એટલે આપણા માટે જે પણ એણે હેતુ રાખ્યા છે તે બોલે છે. ગમે કે નહીં ગમે એ સાંભળવાની જરૂર છે. અને આપણી સાથે તે શાંતિની વાત કરશે, પોતાના ભક્તોની સાથે શાંતિની વાત કરશે, શાંતિથી સમજાવશે કે આ મેં તમને કેમ આપેલું છે. અને આપણે મૂર્ખાઈ તરફ ફરી જવાનું જરૂર નથી, પરંતુ આપણે પ્રભુના જ્ઞાનમાં આગળ વધવાની જરૂર છે. તો આ દિવસોમાં ઈશ્વર આપણા માટે જે બોલે છે તે શાંતિથી સાંભળીએ. કદાચ એના તથ્ય પ્રભુ નહીં જણાવશે, પણ શાંતિથી સાંભળીએ અને પ્રભુ જે દિશામાં કામ કરે છે એ સહી લઈએ. નહીં ગમતું હોય તો બી સહી લઈએ અને પ્રભુ એક દિવસે ચોક્કસ એ પ્રમાણે કામ કરશે. તો આ દિવસોમાં તેમના મહિમાને માટે આપણે વપરાતા રહીએ. આપણને સુખ સગવડો મળે કે નહીં મળે, ફેસિલિટી મળે કે નહીં મળે, સંઘર્ષોમાંથી નીકળીએ, પરંતુ પ્રભુનું કામ કદી સંઘર્ષવાળું નથી. જો મન હોય તો માળવે ચડાય એવું છે. જો પ્રભુનું કામ મારે કરવાનું છે તો હું એવી જગ્યા પર પણ બેસીને કરી શકું છું. ઝાડ નીચે પણ કરી શકીએ છીએ. છત્રી પકડીને પણ ધોધમાર વરસાદમાં પ્રભુનું વચન આપી શકીએ છીએ. કોઈક સેવક એક બાબત બતાવે છે. અચાનક એક પાસ્ટરના પપ્પા ગુજરી ગયા, પ્રભુમાં ઊંઘી ગયા અને એમની પાસે એવું કંઈ ઘર નહીં હતું કે એ પ્રમાણે એ સ્પેશિયલ ઓરડીમાં જઈને સંદેશો તૈયાર કરે, બીજા દિવસના માટે સંદેશો તૈયાર કરે. તો એમણે શું કર્યું કે જ્યાં એ મુર્દું મૂકેલું હતું એ જગ્યા પર તો એ પ્રમાણે કરી શકે નહીં, પરંતુ ધાબું હતું એટલે ધાબા ઉપર ચડીને એમણે સંદેશો તૈયાર કર્યો અને પછી એમણે સાક્ષીમાં કીધું કે સુખ સગવડો નથી મારી પાસે, પરંતુ મારું મન પ્રભુની સેવા કરવામાં છે. આવતીકાલનો મેસેજ હું ગેપ છોડવા માગતો નથી. અને વોટ્સઅપ ઉપર એ દરરોજ મેસેજ શેર કરે, તો એણે મરેલા પિતાને નીચે જ રહેવા દઈને ખુશીથી એમણે એ મેસેજ રેકોર્ડિંગ કર્યો અને પછી બીજા દિવસે મૂક્યો. આપણા જીવનમાં શું બને છે, શું થઈ રહેલું છે એ નથી જોવાનું, શું કરવાનું છે, જે હેતુને માટે બોલાવેલા છે એ ચૂકવાનું નથી. તો આ દિવસોમાં પ્રભુએ આપણને પણ એ જ રીતના આગળ વધવાને માટે જણાવ્યું છે. પ્રભુમાં દ્રઢ બનતા જઈએ, આગળ વધતા જઈએ, વધુને વધુ તેમના મહિમાને માટે વપરાઈએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો. તમે અમારા કૃપાનિધિ છો. તમે અમારા ભલા પરમેશ્વર પિતાજી છો. તમારી છાયામાં, તમારી કૃપામાં તમે અમને ધરી રાખ્યા છે. કોઈ પણ વાનાની ખોટ પડવા દીધી નથી, તેના માટે પણ આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનાવો પ્રભુ. અમારા જીવનમાં તમે જે પણ મૂકો છો, આપો છો, હેતુથી બોલાવો છો, એને સાંભળીએ, ફોલો કરીએ અને તમારામાં આગળ વધતા રહીએ એવી કૃપા અમે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.